વડોદરા ખાતે ઇન્ડિયન ઓઇલ ગુજરાત રીફાઇનરી દ્વારા 46મો વાર્ષિક ફ્લાવર શો યોજવામાં આવ્યો. ઇન્ડિયન ઓઇલ ગુજરાત રીફાઇનરી દ્વારા 46મો વાર્ષિક ફ્લાવર શો વડોદરા ખાતે ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આ ફ્લાવર શોનું આયોજન શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવેલા લોકો અને પર્યટકોને આકર્ષ્યું. શોમાં વિવિધ જાતિના રંગબેરંગી વિદેશી અને ભારતીય ફૂલોની વિશાળ શ્રેણી પ્રદર્શિત કરાઈ હતી, જેનાથી ફ્લાવર શો આકર્ષક બન્યો. આ ફ્લાવર શોનો મુખ્ય ઉદ્દેશ ફૂલોના વિવિધ પ્રકારોને પ્રદર્શિત કરવું અને લોકોને ઉદ્યાન કલાનું મહત્વ સમજાવવું. વિશ્વના વિવિધ દેશોથી આયાત કરાયેલ વૈશ્વિક ફૂલો અને ભારતીય પરંપરાગત ફૂલોના સમન્વય અને શોને વિશિષ્ટ બનાવ્યો છે. રંગોની ફૂલોની છટા અને સુગંધ દ્વારા સમગ્ર સ્થળે માહોલ મધમધ્યો હતો. ફ્લાવર શોમાં વિવિધ પ્રજાતિના ફૂલોના વૈજ્ઞાનિક અને આરોગ્યલક્ષી મહત્વના પાસાઓ પણ ઉલ્લેખિત કરવામાં આવ્યા. ફૂલોના સ્ટોલ્સમાં અનેક પ્રજાતિઓના ફૂલો જેમ કે rose, lily, tulip, daffodil, orchid અને મારીગોલ્ડ જેવા સુંદર ફૂલો પ્રદર્શિત થયા હતા. વિશિષ્ટ રંગબેરંગી ફૂલો અને નિશાળ તરફથી તાલીમ પામેલા ઉદ્યાન કલાકારની કલાત્મક સ્વાતંત્ર્ય અને કુશળતા દર્શાવવામાં આવી હતી. આ ફ્લાવર શોનું આયોજન યુવા પેઢીને ઉદ્યાન કલા અને વિશાળ નિશાળ તરફ પ્રોત્સાહન આપવા માટે યોજાયું. આ શો દ્વારા સ્થાનિક ઉદ્યાન કલાકારોને તેમના કાર્ય માટે માન્યતા મળી. ફૂલોના વ્યવસાય અને વ્યવસાયિકતાઓમાં વિશિષ્ટ યોગદાન આપનારાઓને પુરસ્કાર અને સન્માન આપવામાં આવ્યા. વડોદરા ખાતે આયોજિત 46મો વાર્ષિક ફ્લાવર શો ઇન્ડિયન ઓઇલ ગુજરાત રીફાઇનરી દ્વારા ફૂલોના રંગબેરંગી અને વિશિષ્ટ સૌંદર્યને ઉજાગર કરીને સફળતા પ્રાપ્ત કરી છે. આ મહોત્સવને કારણે વડોદરાના નાગરિકો અને પર્યટકોમાં આનંદ અને ઉત્સાહ ભરી દીધો. આંગણે આવેલા લોકો માટે આ ફ્લાવર શો મનોરંજન અને શાંતિના ખાસ ક્ષણો રજૂ કરતો રહ્યો છે.